સર્વપ્રથમ સર્વે ભાવિક ભક્તોને જય શનિશ્વર સન્નો દેવી રભિષ્ઠય આપુ ભવંતુ પિતય સંજો રભીશ રવંતુ વૈશાખ હવદ અમાસ એટલે કે છ જૂન અને ગુરુવાર આજના દિવસમાં વરસમાં આમ તો બારથી તેર અમાસ હોય છે પણ આજની અમાસનું અત્યંત લાભદાયક ફળ આપનારી અમાસ છે કારણ કે આજે શનિશ્ચર જયંતી છે ભક્તોમાં અને લોકોમાં સામાન્ય લોકવાયકા હોય છે કે શનિદેવ મહારાજના દર્શન માટે ના જવું જોઈએ શનિદેવ મહારાજની દ્રષ્ટિ પડે તો ખરાબ કનોથી શરૂ થઈ જાય વાસ્તવિકમાં શનિદેવ મહારાજની દ્રષ્ટિ સાથે સંબંધ છે જે વિગ્રહમાં શનિદેવ ભગવાનની દ્રષ્ટિ સીધી પડતી હોય ત્યાં દર્શન કરવા કષ્ટદાયક હોય છે પણ વાત કરીએ સંસ્કારી નગરી અને કલાની નગરી વડોદરા એમાં હૃદય કહેવાતા વાડી વિસ્તારમાં સ્થિત લગભગ બસો સાઠ વર્ષથી પણ વધારે પૌરાણિક આ શનિદેવ મહારાજનું મંદિર અહીં દાદાની મૂર્તિ એક જ કાળા કસોટીના પથ્થરમાંથી કલાત્મક રીતે કંડારીને એવી રીતના બનાવવામાં આવી છે કે ભગવાને પોતાના હાથમાં સૂર્યનારાયણજીને ધારણ કર્યા છે જેથી કરીને ભક્તો તેમનું સન્મુખ દર્શન સાધારણ અને સામાન્ય રીતના કરી શકે છે જેનો કોઈ બી ખરાબ પ્રભાવ ભક્તો પર પડતો નથી અને દર્શન શુભકારી શિવકારી અને કલ્યાણકારી બને છે અહીં ભક્તોના મનોરથો દર્શન માત્રથી જ સમાપ્ત થાય છે અને પૂરા પડે છે આજના દિવસે દાદાની કૃપાથી અને એમની જ ઈચ્છાશક્તિથી સવારની શરૂઆત ધવલકુમારના સુંદરકાંડના પાઠ સાથે થઈ તત્પશ્ચાત સાડા અગિયાર કલાકે ભગવાનનો જન્મ અભિષેક ચાલુ થયો સાડા બાર કલાકે જે મુહૂર્ત અને જે નક્ષત્રમાં શનિદેવ મહારાજનો જન્મ થયો તો એ જ મુહૂર્તની અંદર ભગવાનની આરતી તત્પશ્ચાત સાંજે ભગવાન માટે અન્કુટનો મનોરથ છે અને સંધ્યાને સંગીતમય અને ભક્તિમય બનાવવા માટે સિમ્ફોની મ્યુઝિક ગ્રુપ દ્વારા ભજન સંધ્યાનું પણ આયોજન રાખેલું છે હું આપના મીડિયાના માધ્યમથી તમામ ભક્તજનોને આજના દિવસે નિમંત્રણ આપું છું આજના દિવસે એકવાર વધારો આજના દિવસે કરેલા દર્શન આજના દિવસે કરેલા તપ આજના દિવસે કરેલા જે કઈ પુણ્ય કામ હોય છે એનું અનેક ઘણું ફળ મળતું હોય છે તો આજે આપ સર્વે આવો દર્શનનો લાભ લો જય શ્રી શ્લોક શ્લોક